હરિયાણાના ફરિદાબાદમાં ત્રણ માળની ઇમારત ધરાશાયી. આસપાસના લોકોને ઇમારતથી દૂર રખાતા મોટી દુર્ઘટના ટળી. ઇમારત ધરાશાયી થતા વીજપોલ પર પડ્યા. ઇમારત ધરાશાયી થવાનો વીડિયો વાયરલ. વડોદરામાં અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પાસે ટ્રાફિક પોલીસ અને વાહન ચાલક વચ્ચે બબાલ. ટ્રાફિક પોલીસે વાહન રોકી ડોક્યુમેન્ટ્સ માંગતા થયો વિવાદ. રાવપુરા પોલીસે સ્થળ પર પહોંચી થાળે પાડ્યો મામલો. ભાવનગરના અકવાડા મદ્રેસામાં થયેલા ગેરકાયદેસર બાંધકામો દૂર કરાયા. ટીપી રોડ નીકળતો હોવાથી કડક પોલીસ બંદોબસ્ત સાથે હટાવાયું દબાણ. દબાણ હટાવો અભિયાન અંતર્ગત એક હજાર પાંચસો ચોરસ મીટર વિસ્તારમાંથી હટાવાયું દબાણ. ચાર જેસીબી, બે હિટાચી સહિત વાહનો સાથે કરાઈ કામગીરી. છ ફ્લેટ અને એક હોસ્ટેલના રૂમ પર પાલિકાએ ફેરવ્યું બુલડોઝર. ઘોઘા રોડથી અધેવાડા સુધી નીકળતા ચોવીસ મીટર ટીપી રોડને લઈને તંત્રએ કરી કામગીરી. બિહારના સીતામઢીમાં ડિમોલિશનની કામગીરી દરમિયાન સર્જાયો હાઈ પ્રોફાઇલ ડ્રામા. ગૌશાળા ચોક નજીક ડિમોલિશનની કાર્યવાહી દરમિયાન એક યુવતીએ કર્યો વિરોધ. ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર થયો વાયરલ. ગાંધીનગર મેડિકલ કોલેજમાં રેગિંગ કાંડ સામે આવતા ખળભળાટ. ઇન્ટ્રોડક્શનના નામે મશ્કરી અને અપમાન થતું હોવાની પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓએ લેખિતમાં કરી હતી રજૂઆત. તપાસ બાદ સેકન્ડ અને થર્ડ યરના ચૌદ વિદ્યાર્થીઓ સામે કરાઈ કાર્યવાહી. ચૌદ વિદ્યાર્થીઓની રેગિંગમાં સંડોવણી ખુલતા હોસ્ટેલમાંથી રસ્ટિકેટ કરાયા. છ મહિનાથી લઈને બે વર્ષ સુધી માટે કરાયા રસ્ટિકેટ. આવનારા સમયમાં આવી કોઈ ઘટના ન બને તેવો બેસાડાયો દાખલો. વડોદરામાં વીએમસીની કચરાની ગાડીમાં મજૂરોની સવારી. જોખમી સવારીનો વીડિયો વાયરલ થતા પોલીસ ચેકિંગ પર ઉઠ્યા સવાલ. શહેરના ખિસકોલી સર્કલ પાસેનો વીડિયો હોવાની ચર્ચા. જાનહાનિ થાય તો જવાબદારી કોની, ઉઠ્યા સવાલ. જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં દર્દીના પરિવારનો હોબાળો. તબીબની બેદરકારીના કારણે નવજાત બાળકના મોત થયા હોવાનો કર્યો આક્ષેપ. સ્ટાફ અને શિખાઉ લોકો દ્વારા ઓપરેશન કરાતા હોવાનો પરિવારો પરિવારનો આક્ષેપ. હોસ્પિટલના સ્ટાફ દ્વારા પણ યોગ્ય વર્તન ન કરાતું હોવાનો પરિવારે કર્યો દાવો. તમામ આક્ષેપોને લઈને હોસ્પિટલના તંત્ર દ્વારા પ્રતિક્રિયા. હોસ્પિટલે તમામ આરોપોને નકારી કાઢ્યા. કચ્છના છાડવાડા નજીક નમસ્કાર જૈન દેરાસરમાં તસ્કર બેલડી ત્રાટકી. નાની મોટી પાંચ મૂર્તિના બે કિલોગ્રામ ચાંદીના પાંચ મુગટ, છ કર્ણકુંડળ અને ચાર ઇમિટેશન હારની ચોરી થઈ. દાનપેટી તોડી દસ હજાર રોકડ રકમ સહિત એક પોઈન્ટ પંચ્યાસી લાખની મત્તાની થઈ ચોરી. સુરતમાં કામરેજના આંબોલી જનનીધામ નારી સંરક્ષણ ગૃહમાંથી પાંત્રીસ વર્ષીય બાંગ્લાદેશી મહિલા ફરાર. દિવાલ કૂદીને બહાર નીકળતી મહિલા સીસીટીવીમાં કેદ. પોલીસે ગુનો નોંધી તાત્કાલિક મહિલાની શોધખોળ કરી શરૂ.